સુરતના રાંદેર વિસ્તારમાંથી એક ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે. રાંદેર વિસ્તારમાં છેલ્લા 3 દિવસથી એક બિનવારસી સ્પ્લેન્ડર મોટરસાયકલ ઊભી હોવાનું નજરે પડ્યું હતું. તો સ્થાનિક રાહદારીઓએ શંકા જતા bike ની તપાસ કરી ત્યારે bike પર લટકેલી થેલીમાંથી રૂપિયા 2,69,000 રોકડ રકમ તેમજ કપડાં અને દારૂની બોટલ મળી આવી. તો મોટરસાયકલ લાંબા સમયથી બિનવારસી હાલતમાં છોડી દેવામાં આવી હતી અને સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું, રોકડ રકમ મળી આવતા રાહદારીઓએ તરત જ પોલીસને જાણ કરી અને ત્યારબાદ police દળે સ્થળ પર પહોંચીને bike તેમજ રૂપિયા ભરેલી થેલી કબજે કરી આગળની કાર્યવાહી શરૂ કરી. તો રાંદેર police હાલ bike કોની છે, રૂપિયા ક્યાંથી આવ્યા અને bike 3 દિવસથી કેમ બિનવારસી હાલતમાં મૂકવામાં આવી હતી તે અંગે તપાસ કરી રહી છે. સાથે વધુ માહિતી માટે સુરતથી મારા સંવાદદાતા અરવિંદ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અરવિંદ, રાંદેર વિસ્તારમાંથી બિનવારસી હાલતમાં એક bike અને સાથે રોકડ રકમ, દારૂની બોટલ પણ મળી આવી છે. શું છે વધુ વિગતો?
કૃપા, જે રીતની આ જે બેગની વાત છે તે 3 દિવસથી મોટરસાયકલ છે તે બિનવારસી હાલતમાં રાંદેર વિસ્તારમાં પડી હતી અને રાંદેર વિસ્તારમાંથી જે રીતે મોટરસાયકલ સ્પ્લેન્ડર હતું અને તેમાં 2,67,69,000 રૂપિયા જે રોકડ પણ હતી, એટલે bike પર જે રીતે લટકેલી થેલીમાંથી રોકડ રૂપિયા, કપડા અને દારૂની બોટલ પણ મળી આવી છે. અને છેલ્લા 3 દિવસથી આ પ્રમાણે બિનવારસી હાલતમાં પડી હતી, ત્યારે રાહદારી દ્વારા જે bike ચેક કરવાની સાથે થેલીમાંથી રોકડા રૂપિયા પણ મળી આવ્યા હતા અને જેને લઈને રાહદારી દ્વારા જે રીતે પોલીસને જાણ કરવામાં આવી હતી, ત્યારે પોલીસે હવે સમગ્ર મામલે જે bike અને જે રોકડ રકમ મેળવી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મહત્વનું છે કે આ રીતે 3 દિવસથી સતત હતું, ત્યારે પોલીસ હવે રાંદેર police દ્વારા તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. જી કૃપા.
બિલકુલ, bike ની નંબર પ્લેટના આધારે કોઈ વિગતો તપાસ બહાર આવી છે?
ચોક્કસ, હાલ જે પોલીસે છે તે bike અને રોકડ રૂપિયા અને જે દારૂની બોટલ તે કબજો મેળવીને તેમની તપાસ આગળ કરી છે. ત્યારે હવે નંબર પ્લેટ અને તે દિવસથી 3 દિવસથી જે પ્રકારે પડી હતી, ત્યારે સીસીટીવીના આધારે પણ police તપાસ કરશે અને ટૂંક સમયમાં જે કોણ bike હતી, કોના દ્વારા મૂકવામાં આવી હતી, એ તમામ વિગતો છે તે બહાર આવી શકે છે. જી.
આસપાસના સ્થાનિકોને કોઈ જાણ કે કોણ મૂકી ગયું છે તેને લઈને કઈ વિગતો?
ચોક્કસ, સ્થાનિકોમાં છેલ્લા જે 3 દિવસથી આ પ્રમાણે પડી હતી, લોકો જોઈ રહ્યા હતા, પરંતુ કોઈ આ વિવાદમાં પડવા નતા માંગતા. પણ આખરે જે જાગૃત નાગરિક દ્વારા જે જાગૃતતા દાખવી અને પોલીસને જાણ કરી બેગ ચેક કરવાની સાથે, કારણ કે જે રીતની શંકાસ્પદ વસ્તુ હોય ત્યારે મોટા ભાગે આવી રીતની હોય તેમાં કોઈ અજગતું નથી, એટલે અનેક લોકો ટાળતા હોય છે. પણ જાગૃત નાગરિક દ્વારા જે પ્રકારે પોલીસને જાણ કરી અને પોલીસે હવે કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરી છે. કૃપા.
બિલકુલ, તમામ માહિતી બદલ આપનો આભાર.